एक मिनट नहीं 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 पड़ी गयो आज रोज राजकोट म्युनिशिपल ना न कमिश्नर श्री तुषार जी द्वारा राजकोट शहर ना मनय मेयर श्री श्रीमती नैनाबेन पेडिया हमारा भारतीय जनता पार्टी ना અધ્યક્ષ ડૉક્ટર માધવભાઈ દવે ડેપ્યુટી મેયર માન્ય શ્રી નરેન્દ્રસિંહ જાડેજા નેતા શ્રી લીલુબેન જાધવ દંડક શ્રી મનીષભાઈ રાડિયા સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીઓના હસ્તે આજે માન્ય શ્રી દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં રાજકોટ મહાનગરપાલિકાનું અંદાજપત્ર વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ અમને સુપ્રત કરવામાં આવ્યું છે છેલ્લા પચાસ વર્ષથી રાજકોટ શહેરના નગરજનો દ્વારા ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓને જે જવાબદારી અમે આને સત્તાનું માધ્યમ નથી ગણતા જયારે અમે જવાબદારી ગણી જઈને અમને જે સેવાનો મોકો આપ્યો છે કુલ મિલાવીને કહી શકાય કે આ બાવનનું બજેટ રાજકોટ શહેરના મહાનગરપાલિકા દ્વારા અધિકારીશ્રીઓએ પદાધિકારીઓને આપ્યું છે આજે આ બજેટ જયારે મ્યુનિસિપલ કમિશનરશ્રીની એક પરંપરા છે એક મુજબ જયારે આપતા હોય ત્યારે હંમેશા અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અમે કહેતા આવ્યા છીએ કે અમે જ્યારે આને સત્તાનું માધ્યમ નથી ગણતા અમે સેવાનું માધ્યમ ગણી ત્યારે આ રાજકોટ રંગીલું રાજકોટ છે આ રાજકોટ મારું એકલાનું નથી આ રાજકોટ આપણા સૌનું રાજકોટ છે અને ભારતીય જનતા પાર્ટીની માનનીય અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતાની અંદર આ બજેટ આજે કમિશ્નરશ્રીએ જ્યારે આપ્યું છે ત્યારે આપ સૌના માધ્યમથી રાજકોટ શહેરના શહેરીજનોને હું ખાતરી આપું છું આપને અનુકૂળ પડે એવું સરસ બજેટ સ્ટેન્ડિંગ કમિટી આવનારા સાત દિવસમાં ગહન ચર્ચા વિચારણાના અંતે આવતા વીકની અંદર રાજકોટ શહેરનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર અમે લોકો રજૂ કરશું આપણા સૌના રાજકોટ માટેનું આ સારું બજેટ આવનારા વીકની અંદર અમે સૌ રજૂ કરવા જઈ રહ્યા છીએ ધન્યવાદ મિત્રો